આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી પ્રસ્તુત થાય છે.
અવનવી અને ચટપટી વાનગીઓનો રસથાળ સુરભીની સોડમ.
સુરભીની સોડમ કાર્યક્રમ સાંભળતા તમામ શ્રોતાઓને આપની રેડિયો દોસ્ત અને ફૂડી હોસ્ટ ભૂમિ ચોકસીના નમસ્કાર. શ્રોતાઓ, હવે તો સાતમ આઠમ આવી રહી છે. આપણા બધાના ઘરે સરસ મજાનું ઠંડુ બનવાનું હશે, તો આપણા કુકિંગ એક્સપર્ટ સુરભીબેન વસાને મળવાનો સમય થયો છે. અને સુરભીબેન, આપનો સુરભીની સોડમ કાર્યક્રમમાં સ્વાગત છે.
Thank you. કેમ છો તમે બધા મજામાં?
એકદમ ફાઇન. સુરભીબેન, આપ કેમ છો?
એકદમ મજામાં.
તો સુરભીબેન, આજે છે પાંચમ, આવતીકાલે છે રાંધણ છઠ. આમ તો સાતમ આઠમ એ આપણા એકદમ જ ટ્રેડિશનલ તહેવારો છે.
હમ.
ઘણા વર્ષોથી આપણે આ બધા તહેવાર ઉજવીએ છીએ અને ખાસ કરીને રાંધણ છઠના દિવસે દરેકના ઘરમાં સરસ મજાના અવનવા નીત નવા પકવાન બનતા હોય છે. પહેલાના જમાનામાં તો કેવું હતું કે ભાઈ, ખબર જ છે કે જ્યારે રાંધણ છઠ હોય તો માત્ર થેપલા બનતા હોય, રાયતું બનતું હોય, મોહનથાળ, ખારીપુરી, આ બધી વસ્તુઓ બનતી હોય છે. પણ હવે તો બહુ જ બધી જાત જાતની વેરાયટીઝ આપણે બનાવતા હોઈએ છીએ.
બહુ જ બહુ જ સાચી વાત છે. જ્યારે પણ આપણે વાત કરીએ, કોઈ પણ તહેવારની વાત કરીએ અને ખાસ કરીને આવા ધાર્મિક પ્રસંગો સાથે જોડાયેલા અને પરંપરાગત જે ઉજવાતા તહેવાર છે એની જો વાત કરીએ ને, તો એ બધા તહેવાર અત્યારે પણ બધા જ હોંશે હોંશે ઉજવી રહ્યા છે. પણ આજની તારીખમાં જ્યારે તમે રાંધણછઠ ને શીતલા સાતમની ઉજવણી કરતા હો અને દહીંવડા તમે બનાવીને રાખી દો, ભેળની પ્રિપરેશન થતી હોય છે, પાણીપુરી બનતી હોય છે. એટલે હવે આખું જેને કહેવાય ને કે વાનગીઓ બધી અલગ બની ગઈ છે એમ.
હમ.
અને આમ છતાં પણ જે પણ ઘરમાં દાદી નાની હોય કે વડીલો હોય એ ટ્રેડિશનલ વાનગી તો બનાવતા જ હોય છે. શકન એ શકનમાં બનતી હોય છે કે ના, ટ્રેડિશનલ વાનગી તો બનવી જ જોઈએ.
હમ.
તો આવી જ એક વાનગી છે બાજરીના વડા.
અરે વાહ!
તો આ બાજરીના વડા પણ આવી ટ્રેડિશનલ વાનગી છે. મને હંમેશા એવું જ થાય કે જ્યારે પણ આપણે કોઈ પણ તહેવારની ઉજવણી કરતા હોઈએ ને, ત્યારે આપણે એના મૂળથી દૂર ન થવા જોઈએ એમ.
હમ.
આપણે મોડર્ન થઈ ગયા, આપણે અવનવી વાનગીઓ બનાવતા થઈ ગયા અને નવાના નામે આપણે જૂનાને ભૂલી અને એકદમ બધું એનું આધુનિકરણ કરી નાખીએ અને જૂની વાનગીઓ જે આપણા મૂળ છે એને જો ભૂલી જઈએ ને, તો એ ઉત્સવ મનાવવાની આપણે મજા નથી આવતી.
બિલકુલ સાચી વાત છે.
અમુક વાનગીઓ કેવી છે કે જે એના ઉત્સવ સાથે જોડાયેલી છે અને પર્યાયવાચી કહી શકો તમે, કે જેમ કે સાતમ આઠમ આવી કે રાંધણછઠ આવે તો બાજરીના વડા છે કે થેપલા છે કે એ તો બને જ બને. પછી તમારે જે બનાવવું હોય બનાવો, પણ આ તો બેઝિકલી બનવાના જ છે.
હમ.
એટલે એ આમ રૂટીનમાં કદાચ તમે રેગ્યુલરમાં ન બનાવતા હો, પણ રાંધણછઠના દિવસે આ વાનગી બનવાની. તો
જી, અને આપડે તો ત્યાં કેવું છે કે રાંધણ છઠને દિવસે સામાન્ય રીતે ઘરમાં તાવડો ન ચડે. એટલે લોકો કેવું કરે કે ચોથના દિવસથી જ લકડિયા છે, સેવ છે, કડકપુરી છે, આ બધી જ વસ્તુ એક બે દિવસ પહેલા બનાવી લે.
હા હા, બનાવી લે, સાચી વાત છે.
અને રાંધણ છઠના દિવસે તો માત્ર એમ કે જે થેપલા છે કે જે ફ્રેશ આપણને બનાવવાના છે, તો એ બધી વસ્તુ આગલા દિવસે બને.
હા હા,
આમ 3-4 દિવસ સુધી ઘરમાં છે ને રસોડામાં આમ તહેવારનો માહોલ બન્યો હોય.
માહોલ લાગે, સાવ સાચી વાત છે.
અને એકાદ આપણે સ્વીટ બનાવતા હોય તો મોહનથાળ તો જાણે હોય જ એમ. મોહનથાળ વગર તો આ તહેવાર જાણે અધૂરો જ છે.
હા, તહેવાર અધૂરો છે હવે, એક્ઝેક્ટલી, બહુ જ સાચી વાત છે, બહુ જ સાચી વાત છે.
તો બહુ જ આમ સરસ મજાનો જયારે તહેવારનો માહોલ જામ્યો છે અને રાંધણ છઠનો દિવસ છે આવતીકાલે, તો આપણા શ્રોતાઓને આપણે હવે આજે શીખવી દઈએ બાજરીના વડા.
યસ.
તો સુરભીબેન, બાજરીના વડા બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ કયા કયા જોઈશે?
જો બાજરીના વડા બનાવવા આમ તો બહુ જ સરળ છે અને એના માટેના જે ઇન્ગ્રેડિયન્ટ્સ છે એ પણ આપણા ઘરમાં બધા હાજર જ હોય છે. તો બાજરીના વડા બનાવવા માટે આપણે બાજરીનો લોટ અને ઘઉંનો લોટ લઈશું. આ માટે એનું પ્રપોર્શન ખૂબ જ અગત્યનું છે કે ઘણા લોકો બાજરીના વડા બનાવતા હોય તો અડધા પ્રમાણમાં ઘઉંનો લોટ અને અડધા પ્રમાણમાં બાજરીનો લોટ લેતા હોય છે. તો તમે એવી રીતે પણ લઈ શકો છો. અને હું જ્યારે પણ બાજરીના વડા બનાવું ત્યારે બાજરીના લોટનું પ્રમાણ વધારે, 3 ભાગ બાજરીનો લોટ લેવાનો છે અને 1 ભાગ ઘઉંનો લોટ લેવાનો છે. હવે આ બાજરીના વડા છે ને એ પણ અલગ અલગ રીતે બનતા હોય છે. એટલે કે ઘણા લોકો બાજરીના વડા ગોળ થેપીને એક લુવા જેવા કરી અને પછી બનાવે છે, તો એ પણ બહુ જ સરસ લાગે છે. અને ઘણા લોકો આ બાજરીના વડા છે એને શક્કરપારાની જેમ, એટલે કે પીસ કરી નાખે અને પછી ફ્રાય કરી નાખતા હોય છે, તળી લેતા હોય છે. અને એમાંય બે રીતે બને કે ઘણા એકદમ સોફ્ટ બનાવે બાજરીના વડા ને ઘણા લોકો એકદમ ક્રિસ્પી બનાવતા હોય છે બાજરીના વડા. તો અત્યારે જે આપણે બાજરીના વડા બનાવી રહ્યા છીએ ને એ જે માર્કેટમાં મળે છે અથવા તો આપણા કચ્છમાં મોટા ભાગે શક્કરપારાની જેમ બનતા હોય છે બાજરીના વડા. પણ જો તમે કચ્છની બહાર નીકળો, એટલે કે અમદાવાદ સાઈડ કે એ બાજુ તમે જુઓ ને, તો બાજરીના વડા છે ને એક નાનો લુવો કરી હાથેથી દબાવી દે અને પછી એને ધીમા તાપે તળતા હોય છે. એટલે આમ સરસ તળાયેલા હોય અને ખાવામાં એકદમ સરસ લાગે, થોડા સોફ્ટ લાગે, એ ટાઈપના બાજરીના વડા આજે આપણે તૈયાર કરીશું.
જી.
તો જેના માટે આપણે પોણો કપ બાજરીનો લોટ અને 0.25 કપ ઘઉંનો લોટ લઈશું.
1 ટેબલ સ્પૂન તલ લઈશું, હાફ ટીસ્પૂન હળદર, 2 ટીસ્પૂન લાલ મરચું પાવડર, 1 ટીસ્પૂન મીઠું, 1 ટેબલ સ્પૂન ગોળ લઈશું, પા કપ ખાટું દહીં લેવાનું છે, 1 ટેબલ સ્પૂન તેલ અને આમાં આપણે 1થી 2 ટેબલ સ્પૂન કસૂરી મેથી લઈશું. જો તમારે બાજરી મેથીના વડા મેથીનો સ્વાદ ગમતો હોય તો આની અંદર આપણે લીલી મેથી નથી ઉમેરતા, કસૂરી મેથી એટલે કે મેથીની સુકવણી લેવાની છે. તો આટલા ઇન્ગ્રેડિયન્ટ્સની આપણે જરૂર પડશે.
ઓકે.
તો હવે આપણે એની રીત જોઈ લઈએ.
જી.
જનરલી આપણે જ્યારે પણ કણક બાંધવાની હોય, એટલે કે આપણે આનો કણક તૈયાર કરતા હોઈએ છીએ, તો જનરલી આપણે શું કરીએ કે બાજરાનો લોટ લઈએ, ઘઉંનો લોટ લઈએ, એની અંદર બધા મસાલા ઉમેરી દઈએ અને દહીંથી કણક બાંધી લેતા હોય છે, લોટ તૈયાર કરી લેતા હોય છે. પણ જો આનો લોટ તમે થોડું અલગ રીતે, હું જે કહું છું એ પ્રમાણે જો બાંધશો તો સ્વાદ પણ સરસ આવશે અને ટેક્સચર પણ બહુ જ સરસ આવશે. તો એના માટે શું કરવાનું છે કે સૌથી પહેલા એક બાઉલમાં દહીં લઈ લેવાનું છે, થોડું ખટાશ પડતું દહીં લેવાનું છે. હવે દહીંની અંદર ગોળ એડ કરી દેવાનો છે. આ ગોળને થોડો ઓગાળી લેવાનો છે, એટલે કે ગોળ છે એને ઝીણો ભૂકો કરી લેવાનો છે, એટલે તરત જ દહીંમાં ઓગળી જશે. હવે એની અંદર લાલ મરચું, હળદર, હિંગ, મીઠું, આ બધી જ વસ્તુ એની અંદર આપણે મિક્સ કરી લેવાની છે. એટલે કે જે બધો મસાલો છે અને ધાણા જીરું, આની અંદર આપણે 2 ટીસ્પૂન ધાણા જીરું પણ એડ કરીશું અને હાફ ટીસ્પૂન હિંગ પણ એડ કરીશું. તો આ બધી જ વસ્તુ આપણે જે દહીં છે ને એની અંદર ઉમેરી દેવાની છે અને સરસ રીતે મિક્સ કરી દેવાનું છે.
હમ.
સાથે હવે એની અંદર આપણે 1 ટેબલ સ્પૂન તેલ પણ ઉમેરી લઈશું. એટલે મોણ આપણે લોટમાં નથી ઉમેરતા, આપણે દહીંવાળા મિશ્રણમાં જ આપણે મોણ ઉમેરી લેવાનું છે. અને હવે કસૂરી મેથી, તો કસૂરી મેથીને આપણે સૌથી પહેલા ધોઈ લેવાની છે. 1 ટેબલ સ્પૂન કસૂરી મેથી લઈ એક વાટકીમાં એને ધોઈ લેવાની છે, ધોઈને એને નિતારી લેવાની છે અને પછી એને લોટમાં એડ કરી દેવાનું છે. એટલે બાજરીનો અને ઘઉંનો લોટ લઈ એની અંદર તલ અને કસૂરી મેથી ઉમેરી અને મિક્સ કરી લેવાની છે. અને હવે એની અંદર જે દહીંવાળું મિશ્રણ છે એ ઉમેરી અને એની સાથે આપણે કણક તૈયાર કરી લેવાની છે. અત્યારે આપણે પા કપ દહીં લીધેલું છે અને હવે આના ઉપરાંત જો આપણે જરૂર પડે તો 1 કે 2 ચમચી આપણે પાણી લઈ શકીએ છીએ. એવી રીતે આપણે કણક તૈયાર કરી લેવાની છે. હવે આ જે કણક તૈયાર થશે એ બહુ જ વધારે કઠણ પણ નહીં હોય અને એકદમ સોફ્ટ પણ નહીં હોય, એકદમ ઢીલી પણ નહીં હોય. આ રીતે આપણે લોટ તૈયાર કરી લેવાનો છે.
હમ.
હવે લોટને આપણે 5થી 10 મિનિટ માટે રેસ્ટ આપવાનો છે. આ લોટ છે એને બાંધીને લાંબો ટાઈમ સુધી નથી રાખવાનો, નહીતર એની અંદર ગોળ અને ખટાશ, દહીંની ખટાશ, આ બંને વસ્તુ છે અને સાથે મીઠું એડ કર્યું છે, એટલે ધીમે ધીમે એની અંદરથી પાણી છૂટું પડશે, ગોળનું પાણી થવા લાગશે અને એના કારણે જે લોટ છે ને એ વધારે ને વધારે ઢીલો થતો જશે.
હમ.
અને જ્યારે લોટ વધારે ઢીલો થાય ને અને પછી તમે એમાંથી કોઈ પણ વાનગી બનાવો ને તો એનો સ્વાદ, એનું ટેક્સચર અને ટેસ્ટ બધું બદલી જતું હોય છે. તો આનું ખાસ ધ્યાન રાખવાનું છે. હવે કણક તૈયાર થઈ ગઈ છે, આપણે રેસ્ટ આપી દીધો. પછી એના રોલ કરી અને એની નાના નાના લુવા કરી લેવાના છે. આપણે જે પૂરીની સાઈઝના, જે પૂરી બનાવવા માટેના જે લુવા હોય ને એટલી સાઈઝના આપણે લુવા કરી લેવાના છે અને એ લુવાને હાથેથી દબાવી લેવાના છે. દબાવી અને એને ગરમ તેલમાં તળી લેવાના છે. હવે જ્યારે આપણે એને તળતા હોય ને ત્યારે એ વાતનું ધ્યાન રાખવાનું છે કે ફ્લેમ છે એ સ્લો હોવી જોઈએ, કારણ કે આ જે વડા છે એ થોડા થીક છે, જાડા છે, એને તળતા પણ વાર લાગશે અને અંદરથી આપણે એને સરસ રીતે સીજાવા માટે એને સ્લો ફ્લેમ પર તળીશું તો સરસ રીતે ફૂલશે પણ ખરા, અને ફૂલશે ને એટલે સરસ રીતે તળાઈ પણ જશે.
હમ હમ
અને આ વડા એકદમ ક્રિસ્પી નહીં થાય.
જી.
આ વડા જે છે એ ખાવામાં સોફ્ટ લાગશે. એટલે આ વડા કેવા છે કે તમે 4 કે 5 ખાશો ને, કે આ જ વડા છે ચા સાથે કે દહીં સાથે પણ ખાશો ને તો તમારું પેટ ભરાઈ જશે.
હમ
પણ ક્રિસ્પી વડા ખાતા હોય તો એ કેવું નાસ્તા જેવું લાગે આપણે.
હમ યસ.
ને જ્યારે આ વડા છે એ તમે જમવામાં પણ ખાશો તો તમને મજા આવશે.
હમ
ને આ રીતે એને સ્લો ફ્લેમ પર ધીમા તાપે આપણે એને તળીશું અને લગભગ તળાતા એટલે એક ઘાણ આપણે નાખીએ ને, મીડિયમ સાઈઝની આપણી પાસે તાવડો હોય અને એમાં એક ઘાણ નાખ્યું હોય તો લગભગ 6 થી 7 મિનિટ આપણે તળાતા લાગશે.
હમ
અને પછી એને સ્ટાર્ટિંગમાં પણ ફ્લેમ છે એકદમ ફાસ્ટ નથી રાખવાની. તાવડો ગરમ હોવો જોઈએ પણ એકદમ ગરમ નહીં, નહીં તો તમે એક કરશો ને એટલે તરત જ લાલ થઈ જશે અને તમને એમ થશે થઈ ગયા, અને તમે બારે કાઢશો તો અંદરથી કાચા રહી જશે.
હમ
તો તળતી વખતે ખાસ ધ્યાન રાખવાનું છે. અને આ રીતે આ બાજરીના વડા તળી લેવાના છે. અને આ બાજરીના વડા છે એને તમે 4 થી 5 દિવસ સુધી સારા રાખી શકો છો.
હમ
આ બાજરીના વડા થોડા સોફ્ટ હોવાથી બહુ લાંબો ટાઈમ સુધી નહીં ટકે, પણ આ જ લોટના તમે પતલો રોટલી એટલે કે પતલો રોટલો વણી લો અને પછી શક્કરપારાની જેમ એને કટ કરી અને એને તળી લેશો ને તો એ પણ સરસ ક્રિસ્પી થશે. પતલા છે એ થશે તો એ ક્રિસ્પી પણ એકદમ સરસ થશે.
હમ
અને એ ક્રિસ્પી થયા પછી તમે એને લગભગ 10 થી 12 દિવસ સુધી પણ સ્ટોર કરી શકશો. એટલે બે રીતે તમે બનાવી શકો, લુવાની જેમ પણ બનાવી શકો છો અને તમે આવી રીતે વણીને શક્કરપારા જેમ કટ કરી અને પછી એને તળી લેવાના છે, એ રીતે પણ બનાવી શકો છો.
હમ હમ બિલકુલ. તો સરસ મજાના શીતળા સાતમના દિવસે ખાવા માટે તૈયાર છે બાજરીના વડા.
યસ,
સુરભીબેન, ઘણી વખત બહેનોની એવી કમ્પ્લેન હોય છે કે ભાઈ જ્યારે જ્યારે બાજરીના વડા બનાવતા હોઈએ છીએ ને ત્યારે અંદર તેલ રહી જાય છે
એક્ઝેક્ટલી.
અને ક્યારેક આમ ચવડા લાગે છે, એની જગ્યાએ ચવળ થઈ જતા હશે, તો એનું શું કારણ હશે?
હા, બહુ જ સાચી વાત કરી. જે મેં તમને કહ્યું ને કે તળવા માટે તેલ કેવું લેવું, કેવું ગરમ હોવું જોઈએ, એક એ વસ્તુ, અને બીજું કણક જ્યારે આપણે બાંધીએ ત્યારે એ કેવી હોવી જોઈએ.
હમ
આ બે વસ્તુ ઉપર તમારા બાજરીના વડા એકદમ પરફેક્ટ બને છે કે નહીં એનો ખૂબ જ આધાર રહેલો છે.
સપોઝ કે તમારું જે કણક છે એ ઢીલી થઈ ગઈ, અને ઢીલી થઈ ગઈ એટલે શું થશે કે તમે વણી તો નાખશો, તમે અટામણ લઈને પણ એને કરી લેશો, લોટ લઈને તમે વણી લેશો કે લુઓ પણ કરી લેશો.
જી.
તો લુઓ કરીને જ્યારે તમે તળશો ને ત્યારે તમને થોડું તળાતા વધારે વાર લાગશે, કારણ કે એની અંદર પાણીનો ભાગ વધારે છે, એટલે તળાતા વાર લાગશે. એટલે જ્યારે બારે આવશે ને ત્યારે થોડી વાર સુધી સરસ હશે, પણ પછી એ ચવળ લાગશે.
હમ.
અને સાથે સાથે ઢીલું થઈ ગયું છે, કણક ઢીલી થઈ ગઈ છે, એટલે જ્યારે તળાશે ને ત્યારે એની અંદર તેલ ભરાશે, પાણી બહાર નીકળશે અને તેલ અંદર ભરાશે. એટલે શરૂઆતમાં બરાબર હશે, પણ લગભગ તમે કહો ને કે તમે સવારના કે બપોરના બનાવ્યા હોય તો સાંજ સુધીમાં એકદમ ઉપર હાથમાં તેલ તેલ આવતું થઈ.
હા, એ જ.
જો આ વાતનું તમે ધ્યાન રાખશો, કણક એકદમ પ્રોપર હશે તો એ એકદમ સરસ ડ્રાય થશે.
હમ.
બીજું તળતી વખતે કે જ્યારે તળતા હોઈએ ત્યારે એવું થાય કે આપણે જ્યારે આપણે એવું થાય કે ના ના વધારે આકરા ન થઈ જવા જોઈએ અને તેલ થોડું વધારે ઠંડુ થઈ ગયું, તો તેલ પ્રોપર ગરમ નહીં હોય ને, એકદમ વધારે ગરમ એ નહીં ને સાવ ઠંડુ એ નહીં, પણ જો પ્રોપર ગરમ નહીં હોય ને તો પણ જ્યારે તમે એની અંદર વડા નાખશો, ભલે એની કણક એકદમ પરફેક્ટ છે, પણ જ્યારે તમે એની અંદર વડા એડ કરશો ને ત્યારે પણ એ અગેન તેલ પીશે અને તળાતા વાર લાગશે એને, કારણ કે તમારું તેલ ઠંડુ થયેલું છે થોડુંક, એટલે તળાતા વાર લાગશે.
હમ. હમ.
એટલે તળાતા વાર લાગશે એટલે એને જ્યારે તમે બહાર લેશો ત્યારે થોડી વાર સરસ હશે, પણ પછી એકદમ તેલવાળા થઈ જશે.
જી.
તો જો આ બે વાતનું ધ્યાન રાખશો કે કણક પણ એકદમ પ્રોપર થવી જોઈએ અને તેલનું તાપમાન પણ એકદમ પ્રોપર હોવું જોઈએ, તો વડા એકદમ સરસ બનશે, ટેસ્ટી તો બનશે, સાથે સાથે તેલ પણ નહીં પીએ અને ચવળ પણ નહીં થઈ જાય.
જી, બિલકુલ સુરભીબેન. તો બહેનોને કહીએ કે ભાઈ, તમારા ઘરે સરસ મજાના તીખા મીઠા થેપલા, રાયતું અને સાથે સાથે આ વડા બનાવવાનું ભૂલશો નહીં. આ વડા આપ ચોક્કસથી બનાવજો અને આપના પ્રતિભાવો અમારી સાથે ચોક્કસથી શેર કરજો.
ચોક્કસ. અને મને તો એવું લાગે છે કે બાજરીના વડા મોટા ભાગે તો બધા જ પોતાના ઘરમાં બનાવતા હશે, પણ જ્યારે બનાવતા હશે ને જે આ પ્રોબ્લેમ થતો હશે ને એ પણ હવેથી નહીં થાય.
બિલકુલ સાચી વાત છે. તો સરસ મજાની ટિપ્સ અને ટ્રિક્સ પણ આપણે શેર કરી દીધી છે. આઈ એમ શ્યોર કે આપણા દરેક શ્રોતાઓ એમના ઘરે આ વાનગી ચોક્કસથી બનાવશે.
યસ, ચોક્કસ.
જી, તો સુરભીબેન, આજે આપ અહીં કાર્યક્રમમાં આવ્યા અને આપણા શ્રોતાઓ માટે શીતળા સાતમ સ્પેશિયલ જે આપણે આ ઠંડી રસોઈ બનાવીએ છીએ એ આપે શીખવી છે, એ માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Welcome.
અને શ્રોતાઓ, હવે મળીએ આપણા આજના ગેસ્ટને, નિધિદાબેન કવિને. કેમ છો નિધિદાબેન?
બસ મજામાં, આપ કેમ છો?
એકદમ ફાઇન. નિધિદાબેન, સુરભીની સોડમ કાર્યક્રમમાં ફરી એકવાર આપનું સ્વાગત છે.
આભાર બેન.
તો નિધિદાબેન, હવે તો સાતમ આઠમનો પર્વ આવી રહ્યો, તો આજના કાર્યક્રમમાં આપણા શ્રોતાઓને આપ કઈ રેસિપી શીખવશો?
આજે હું ત્રણ રેસીપી આમ તો શીખવવાની છું. પહેલી છે ગુલાબજાંબુ, બીજી છે પાત્રા અને ત્રીજું છે ગાજરનું રાયતું.
અરે વાહ, ત્રણેય રેસીપી એકદમ જ સરસ છે કે ગુલાબજાંબુ એટલે આપણે એક સ્વીટ થઈ જશે, પાત્રા એટલે ફરસાણની અંદર આવી જશે ને રાયતું તો ઓલ ટાઈમ ફેવરેટ છે.
જી. હમ. સાઈડ ડીશ તરીકે સરસ.
જી, તો સૌથી પહેલા આપણે કઈ રેસીપી શેર કરીએ છીએ?
પહેલાં ગુલાબજાંબુ લઈએ.
Okay, done. તો ગુલાબજાંબુ બનાવવા માટેના ઇન્ગ્રેડિયન્ટ્સ કયા કયા જોઈશે?
જી. હવે 125 ગ્રામ. હવે આ છે ને, પહેલાં એ સ્પષ્ટતા કરું કે જનરલી આપણે માવામાંથી ગુલાબજાંબુ બનાવતા હોઈએ છીએ, પણ કોઈ વાર ઘરમાં માવો ન હોય અથવા માવો આપણને જેવો તેવો આવવાની બીક હોય તો એના બદલે હું મિલ્ક પાવડરના ગુલાબજાંબુ આજે શીખવવાની છું.
જી. અરે વાહ.
તો 125 ગ્રામ મિલ્ક પાવડર જોઈશે, એમાં 2 ટેબલ સ્પૂન મેંદો, અડધો કપ દૂધ, ચપટી સોડા અને થોડાક એલચીના દાણા અને ચાસણી માટે 250 ગ્રામ ખાંડ અને 1.5 કપ પાણી.
ઓકે, તો માત્ર આટલી જ સામગ્રીની મદદથી આપણે સરસ મજાના ગુલાબજાંબુ આપણા રસોડે બનાવીશું.
ગુલાબજાંબુ. જી.
ઓકે, તો હવે બનાવવા માટેની રીત કહી દઈએ.
જી. એક વાસણમાં 125 એટલે લગભગ ત્રાંસ જેવું વાસણ લેવાનું પોળાનું. હવે એમાં 125 ગ્રામ જેટલો મિલ્ક પાવડર, એમાં 2 ટેબલ સ્પૂન મેંદો અને અડધો કપ દૂધ ધીમે ધીમે ઉમેરતા જવાનું અને મિક્સ કરતા જવાનું. એકદમ કણક જેવું બંધાઈ જાય એટલે એને ખૂબ કૂણવવાનું અને પછી છેલ્લે સાવ ચપટી જેટલો સોડા ઉમેરી પાછું મિક્સ કરી અને પાછું થોડુંક કૂણવી લેવાનું અને એકદમ નાના નાના લુવા કરવાના, એ નાની સોપારી જેવડા, નાની સોપારી. અને એમાં લુવો લઈ અને વચ્ચે એક દાણો એલચીનો મૂકવાનો અને ગોળ વાળી લેવાનો અને લીસા થાય એ જોવાનું, એમાં તિરાડ ન રહેવી જોઈએ. આ એલચીનો દાણો એટલે મૂકવાનો કે અંદરથી ફૂલશે અને એકદમ સરસ સોફ્ટ થશે.
જી.
હવે એ ગોળા વાળી લીધા, એને આપણે ઘીમાં, ગરમ ઘીમાં ધીમા તાપે ઘેરા કથ્થાઈ રંગના તળવાના. હા, તમે તેલમાં પણ તળી શકો, પણ મીઠાઈ છે એટલે ઘીમાં તળો તો સ્વાદ વધારે આવે.
હમ.
હવે આ ગોળા તળાઈ ગયા આપણા. હવે એને એક પહોળા મોઢાવાળું છીછરું વાસણ લેવાનું, બહુ ઊંડું ન હોય એવું છીછરું વાસણ. એમાં 250 ગ્રામ ખાંડ લેવાની અને એમાં 1.5 કપ પાણી ઉમેરવાનું અને ખાંડ ઓગળી જાય એવી રીતે ચીપચીપી ચાસણી, કોઈ તારની નથી બનાવવાની, ફક્ત ચીપચીપી ચાસણી બનાવી અંદર થોડો એલચી પાવડર અને ગુલાબજળ ઉમેરવાનું અને એ ચાસણી બને એમાં ઓલા તળેલા ગુલાબજાંબુ ઉમેરી અને 5 મિનિટ સાવ ધીમા તાપે ગેસ ઉપર જ રહેવા દેવાનું અને પછી ગેસ બંધ કરી દેવાનો. અને આ ગુલાબજાંબુ આપણા સરસ સોફ્ટ અને સ્પોન્જી એકદમ સરસ થઈ જશે.
અને એને પછી તમે ગરમા ગરમ પીરસો કે ઠંડા કરીને પીરસો, it's your choice. એટલે આ છે આપણા મિલ્ક પાવડરના ગુલાબજાંબુ.
જી. ઘણી વખત ગુલાબજાંબુ ઘરે જ્યારે બનાવતા હોય છે ત્યારે એવી એક ફરિયાદ રહેતી હોય છે કે અંદરથી સોફ્ટ થવાની જગ્યાએ અંદરથી કણી એક દાણી જેવું રહી જાય છે, તો આવું ન થાય એ માટે શું કરવું જોઈએ?
એટલે એના માટે જ આપણે સહેજ અમસ્તો જરીક ચપટી સોડા ઉમેરવાનો છે. અને મેં જે દાણો એલચીનો અંદર મૂકવાનો કીધો ને એટલે જ મૂકવાનો કીધો કે અંદરથી એટલી સ્પેસ રહે ને એટલે અંદરથી ફૂલીને એકદમ મસ્ત થશે. ગોટી અંદર રહે ને એ ગોટી નહીં રહે.
જી. તો સરસ મજાના એકદમ સોફ્ટ એવા ગુલાબજાંબુ આપણા રસોડે પણ બની શકે છે.
જી, બહુ સરસ બને છે.
જી. અને અત્યારે સિઝન પણ એવી છે કે ઘણી વખત આપણે જો બહારથી માવો લેતા હોય ને તો આપણને થોડી એવી ચિંતા રહે કે ભાઈ આ સિઝનની અંદર.
હમ રે એટલે કે આપણે આ કેવો માવો હશે, અને આજકાલ તો દૂધમાંય ભેળસેળ હોય છે, તો માવામાંય આપણને બીક લાગે કે કાંઈ ભેળસેળ તો નહીં હોય ને.
હા. જી.
એટલે એની કરતાં આ મિલ્ક પાવડરના ગુલાબજાંબુ બહુ જ સરસ થાય છે. એકવાર બધાએ શ્રોતાઓને પણ વિનંતી કે એકવાર કરી જોજો, બહુ બધાને ગમશે અને આનંદ આવશે.
જી. અને નિધિતાબેન, કદાચ આપણે આની અંદર જ્યારે આપણે મેંદાનો ઉપયોગ કર્યો છે અને મેંદાનો ઉપયોગ ન કરવો હોય ને ફરાળી બનાવવા હોય તો આપણે.
હા, તો આરારૂટનો લોટ નાખવાનો.
જી.
આરારૂટનો લોટ કહીએ ને આપણે, હા, એ નાખી શકાય મેંદાની બદલે.
ઓકે, હા જી. ઓકે, તો એ નાખતા પણ આપણે આટલું સરસ રિઝલ્ટ જ મળશે.
જી, એનાથી આવો બેય સેમ જ વસ્તુ છે. તમે માવો ના અરે મેંદો નાખો કે આરારૂટનો લોટ નાખો, ફરાળી કરવા હોય તો આરારૂટનો લોટ નાખવાનો, એટલો જ ફરક.
જી. તો આઠમના દિવસે કદાચ આપણા શ્રોતાઓને એમ થાય કે ભાઈ આપણા નંદલાલાને, આપણા કાનુડાને સરસ મજાના એવા ગુલાબજાંબુ જો ધરાવવા હોય તો આપણે એમને એ પણ ધરાવી શકીએ છીએ.
તો હવે હા, જી, સાચી વાત, પ્રસાદ તરીકે.
એટલે ફરાળમાં પણ આપણને કામ આવી શકે.
હા, સાચી વાત છે.
જી. તો નિધિતાબેન, સરસ મજાના ગુલાબજાંબુ તો આપે શીખવ્યા છે અને હવે આપણે સાતમના દિવસે ખાસ જ્યારે ઠંડુ જમતા હોઈએ છીએ ત્યારે પાત્રા એકદમ બેસ્ટ ઓપ્શન છે.
હમ
તો હવે પાત્રા બનાવવા માટેની રેસીપી આપણે શેર કરીશું?
જી, બહુ સરસ. જી, ઓકે. તો હવે આ એક મારી વિશિષ્ટ થોડીક રેસીપી છે, કેમ કે જનરલી એમાં પણ અમારે સૌરાષ્ટ્રમાં તો પાત્રા બનાવે એમાં ફક્ત ચણાનો જ લોટ, બેસન જેને કહીએ, ઝીણો ચણાનો લોટ લેતા હોય.
જી.
પણ મારી બા મીન્સ મારી મમ્મી દક્ષિણ ગુજરાતના હતા અને ત્યાં છે ને મિક્સ લોટ લેવાનો રિવાજ છે. એટલે હું લોટનું પણ માપ આપું છું કે 2 કપ ચણાનો લોટ, એમાં તમે બેસન પણ લ્યો અથવા કરકરો લોટ લ્યો તો પણ ચાલે. હવે 1 કપ જુવારનો લોટ, 1 કપ ઘઉંનો કરકરો અને 1 કપ ચોખાનો કરકરો લોટ, આ બધું એક તપેલીમાં લેવાનું. હવે એમાં 0.75 કપ જેટલું તેલનું મોણ નાખવાનું અને થોડો એટલે લગભગ અડધી ટીસ્પૂન જેટલો પાપડ ખાર નાખવાનો. ઉપરાંત મીઠું, આદુ મરચાંની પેસ્ટ, લસણની પેસ્ટ, ગોળ, આમલીનું પાણી. આમલીનું પાણી ન ખાવું હોય તો લીંબુનો રસ પણ ચાલે.
જી.
ધાણા જીરું, હળદર, થોડું લાલ મરચું, અજમા હાથથી ક્રશ કરીને, થોડો ગરમ મસાલો, તલ, કોપરું અને થોડી હિંગ, આટલું ઉમેરી અને જોઈતું પાણી લેતા જઈ અને જાડું ખીરું બનાવવાનું, પાતળું નહીં બનાવવાનું, કેમ કે આપણે એને પાતરા ઉપર ચોપડવાનું છે, એટલે થોડું ઘાટું રાખવાનું, ચમચાથી આમ માંડ પડે એવું ખીરું.
હમ. ઓકે.
હવે આ આપણે પાન જે લઈએ એ જનરલી પાન મોટા નાના મિક્સ આવતા હોય, તો આમાં આપણે હું આમાં ચાર જાતની રીતથી પાતરા બતાવીશ.
હમ.
એટલે મોટા પાન હોય ને એવી એક પાન લેવાનું, એની ઉપર ખીરું ચોપડવાનું, એની ઉપર બીજું એક મીડિયમ પાન મૂકવાનું અને એનો આપણે વીંટો બનાવીએ એ રીતે વીંટો બનાવી લેવાના.
હમ.
એટલે આવા વીંટા બનાવી લેવાના, એને આપણે બાફી લેવાના. લગભગ અડધી કલાક જેવું બાફવું પડે છે. એટલે આ બાફેલા વીંટા તૈયાર થઈ ગયા. હવે જે નાના પાન છે ને, એકદમ નાના, એટલે લગભગ એક વેંતથી એ નાના જેટલા પાન હોય ને એ બધાને આપણે ચોપડવાના બબ્બે જ, એટલે એક એક ચોપડવાનું, એની ઉપર બીજું મૂકવાનું, પણ એના નાના વીંટા બનાવવાના.
હમ. હમ.
અને એ નાના વીંટાને બાફવાના નથી, એને શું કરવાનું એ હું હમણાં કહું છું. ત્યાં સુધીમાં આપણે પેલા બાફેલા પાતરા હતા એની ત્રણ રીત જોઈ લઈએ.
જી.
તો પહેલી રીત એ છે કે ગરમા ગરમ કોરા પાતરા કાચા તેલ સાથે મસ્ત લાગે, એટલે પહેલી રીત એ.
જી.
હવે બીજી રીતમાં વઘારવાના. તો વઘારવામાં શું કરવાનું? તો કે કડાઈમાં તેલ મૂકવાનું, પછી એમાં આખી મેથી, રાઈ અને હિંગનો વઘાર કરવાનો અને એમાં ડુંગળી આપણે હોય એ ડુંગળી ઝીણી ઝીણી સુધારી અને એને સાંતળવાની, થોડી પારદર્શક થાય પછી એમાં પાતરાના વીંટાના નાના ટુકડા કરી ઉમેરી અને મિક્સ કરી લેવાના. 2 મિનિટ થવા દેવાનું અને પછી પીરસવાનું. આ બે રીત થઈ. પછી ત્રીજી રીત છે પાતરાના વીંટાને ગોળ ગોળ સુધારી અને તળી લેવાના. આ ત્રણ રીત થઈ. હવે ચોથું છે એ મેં જે તમને એમ પહેલાં કહ્યું કે નાના કુમળા પાનના વીંટા બનાવવાના. તો હવે એ વીંટા બની ગયા આપણા, બે પાન નાના નાના ચોંટાડીને કરવાના, વચ્ચે ખીરું ચોપડીને.
જી.
તો એ વીંટા બનેલા હોય એને એક નોનસ્ટિક પેન, કડાઈ લ્યો કે સાદું પેન લ્યો, પણ નોનસ્ટિક પેનમાં 2 ટેબલ સ્પૂન, ટીસ્પૂન જ તેલ ઉમેરવાનું, નાની 2 ચમચી તેલ.
હમ.
એ ઉમેરી અને એમાં એ નાના નાના વીંટા એમ જ મૂકી દેવાના. હવે 2 મિનિટ જરીક ચડે ને, 2 મિનિટ આમ, પછી એને ઉછાળવાનું. આપણે ટોસ કરીએ એમ કહીએ ને, એમ ટોસ કરવાનું અને એ એટલે ફરી જશે, ઊંચા નીચા થઈ જશે.
હમ. યસ.
પછી એને લોઢી આપણી જેને રોટલી કરીએ એ લોઢી ઉપર ધીમા ગેસે એ કઢાઈ મૂકી દેવાની અને ચડવા દેવાનું.
હમ.
એ પાતરાનો કલર લીલામાંથી એકદમ આછો થઈ જાય ને ત્યાં સુધી કરવાના, ચડવા દેવાના. વચ્ચે વચ્ચે ટોસ કરતા જવાનું. લગભગ 15એક મિનિટમાં ચડી જશે. પણ આ જે પાતરા છે ને એ તમે કોઈએ ક્યારે ખાધા નહીં હોય કે બનાવ્યા નહીં હોય, પણ એકદમ જોરદાર સ્વાદ આવશે. એકવાર જરૂર ટ્રાય કરજો. અને કુમળા પાન હશે ને એને બહુ મસ્ત થશે. મારા બા અને બાપુજીને દાંત નહોતા મોટી ઉંમરે તો ન જ હોય, એટલે એ ખાસ આ બનાવતા.
હમ.
એ લોકો હોઠે ભાંગે એવા આ પાતરા થાય, એટલે એટલા બધા સરસ લાગશે ને કે વાત પૂછોમાં.
અરે વાહ.
એટલે આ ચાર રીતે પાતરા કીધા: એક ગરમા ગરમ કોરા તેલ સાથે, બીજા વઘારીને, ત્રીજા તળીને અને ચોથા બેઠા પાતરા.
હમ.
એટલે આ ચારેય રીતથી પાતરા બનાવો, બહુ સરસ થશે. અને એમાંય જ્યારે આપણે ટાઢા ખાવાના હોય ત્યારે આ બેઠા પાતરા તો એકદમ તમને અંદરથી કોરાય ન લાગે બિલકુલ, અને એકદમ સ્નિગ્ધ અને સરસ સ્વાદિષ્ટ લાગશે. તો આ હતા આપણા પાતરા ચાર રીતે.
જી નિધિતાબેન, પાત્રામાં તો આપણે બહુ બધી વેરાયટીનો ટેસ્ટ અમને કરાવી દીધો છે. એટલે બહુ ઇન્ટરેસ્ટિંગ રેસીપી છે કે ભાઈ ઘરની અંદર બધા અલગ અલગ ટેસ્ટ ખાવાવાળા હોય આપણે ત્યાં પરિવારમાં, તો કોઈને તળેલા ભાવે છે, તો કોઈ જે છે બાફેલા ખાશે, તો એની મજા અલગ હશે.
જી. હા હા, તો બધાને. હમ. હા, ગરમ હોય ત્યારે કોરાય તમને ભાવે, એમેય ખાઈ શકો એમ.
જી. હમ હમ. તો બહુ સરસ મજાના તમે આજે પાત્રાની રેસીપી પણ શેર કરી છે આપણા શ્રોતાઓ સાથે. અને હવે આપણે શીખવવા જઈ રહ્યા છીએ રાયતું.
યસ, તો આજે એક વિશિષ્ટ રાયતું છે. તમે બધા બુંદીનું કે કાકડીનું કે આપણે પાઇનેપલનું ઘણા રાયતું બનાવતા હોય છે, સેવનું, ડુંગળીનુંય બનાવતા હોય, પણ આજે હું ગાજરનું રાયતું કહીશ.
અરે વાહ.
હા, એક બહુ વિશિષ્ટ અને છતાં સ્વાદિષ્ટ બને એવું રાયતું છે. તો એના માટે આપણે 2 કપ ઠંડુ દહીં, એકદમ મસ્ત ઠંડુ દહીં હોય એને સરસ વલોવી લેવાનું. પછી તેમાં 1 કપ ખમણેલું ગાજર, ગાજરને આપણે છોલીને ખમણી લઈએ એવું 1 કપ ગાજર નાખવાનું. પછી મીઠું, શેકેલું જીરું ઉમેરવાનું, આદુ મરચાંની પેસ્ટ ઉમેરવાની અને બે ટીસ્પૂન દળેલી ખાંડ. હવે જો ગમતી હોય, કેમ કે અમારા ઘરમાં પસંદ નથી કરતા, પણ જો ગમતી હોય તો થોડી વાટેલી રાઈ પણ નાખી શકાય.
જી.
અને લસણની પેસ્ટ જો તમને ચાલતી હોય તો લસણની પેસ્ટ પણ ઉમેરી શકો.
આટલું ઉમેરી અને એકદમ સરસ મિક્સ કરી લ્યો અને અડધો કલાક ફરીવાર જરાક ફ્રીજમાં ઠંડુ કરી અને પીરસતી વખતે થોડી કોથમરીથી સજાવીને પીરસો એટલે ગાજરનું રાયતું, જ્યારે સાતમ આઠમમાં બધી કોરી વસ્તુને ઠંડી હોય ત્યારે રાયતું ભલે ઠંડુ હોય પણ તોય તમને સ્નિગ્ધતા ભોજનમાં આપશે, રસ ઝરશે, એટલે એ પચવામાં પણ બધાયને સહેલું રાખશે અને આમ પણ સ્વાદમાં પણ સરસ થશે. ડીશ આખી એનાથી ભરાઈ જશે. તો આ આપણી ત્રણેય રેસીપી.
જી બિલકુલ. નિધિતાબેન, બહુ જ સરસ મજાની ત્રણેય રેસીપી આપે શીખવી છે અને આપણે ત્યાં જ્યારે ઠંડુ બનાવવાનું હોય ને ત્યારે થેપલા તો પહેલા હોય અને થેપલાની સાથે આ રાયતું તો ચોક્કસ બધાને બહુ જ ભાવશે.
જી, બહુ સરસ, બહુ સરસ લાગે. અમે જનરલી પૂરી બનાવતા જ નથી, ઘણાને ત્યાં પૂરી બને પણ અમે ખાસ પસંદ કરીને થેપલા જ બનાવીએ, ખાસ કરીને રાયતા સાથે ખાવા માટે.
સાચી વાત છે. તો આપણા શ્રોતાઓને આ સાતમ આઠમના દિવસે સરસ મજાની આપે રેસીપી શીખવી છે અને આઈ એમ શ્યોર કે આમાંથી જાંબુ પાત્રા અને રાયતું આ ત્રણેય રેસીપી બહુ જ ઇઝી છે, સાથે ટેસ્ટી છે અને આ સાતમના દિવસે આપણા શ્રોતાઓના રસોડે આ રેસીપી તો ચોક્કસથી બનવી જ જોઈએ.
જી. બનવી જ જોઈએ, સાચી વાત છે.
જી, તો નિધિતાબેન, આજે આપ અહીં કાર્યક્રમમાં આવ્યા અને આપણા શ્રોતાઓ સાથે આટલી સરસ મજાની ટેસ્ટી એવી રેસીપી આપે શેર કરી છે એ માટે આપનો ખૂબ ખૂબ આભાર.
આભાર, સૌ શ્રોતાઓનો પણ આભાર ને આપનો પણ આભાર.
તો શ્રોતાઓ, સાતમ સ્પેશિયલ રેસીપીમાં આપના રસોડે આજે કઈ રેસિપીઝ બનવાની છે એ અમને ચોક્કસથી જણાવજો. આજના કાર્યક્રમમાં કુકિંગ એક્સપર્ટ સુરભીબેન વસાએ સરસ મજાના ટ્રેડિશનલ એવા બાજરીના વડા આપણને શીખવ્યા છે. સાથે સાથે કવિ નિધિદાબેને તો મસ્ત મજાનું રાયતું શીખવ્યું છે, ગુલાબજાંબુ શીખવ્યા છે અને ચાર પ્રકારના અલગ અલગ પાત્રા શીખવ્યા છે. આ બધી જ રેસીપી આપને કેવી લાગી અમને ચોક્કસથી જણાવજો. રેસીપીને લગતા આપના પ્રતિભાવો અને આપ પણ આપની રેસીપી કાર્યક્રમ સુરભીની સોડમમાં અમારી સાથે શેર કરવા ઈચ્છતા હો તો અમને વોટ્સએપ કરો 9426421254 પર. તો મળીએ છીએ આવતા સપ્તાહે અવનવી વાનગી અને ચટપટી વાતો સાથે. Till then, eat healthy and stay healthy, be foodie and be happy.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા કાર્યક્રમ.
સુરભીની સોડમ. કાર્યક્રમ પ્રસ્તુતિ ભૂમિ ચોકસી. આ કાર્યક્રમનું પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.